તો આ વિડીયોની અંદર આપણે એ જોવાનું છે કે ઘણા બધા લોકોને બ્લાઉઝનું સિલાઈ બરાબર થાય છે, બધું બરાબર થાય છે, પણ છે ને બાયની અંદર ફુગ્ગા પડે છે અથવા તો શોલ્ડર ઉતરી જાય છે, અથવા તો પછી મેન મહત્વનું એ હોય છે કે જે સાઈડની અંદર બાયના સાંધા ખરા ને તે ઊંચા નીચે આવે છે. આવા ઘણા બધા પ્રોબ્લેમ આવે છે બાયને લગતા. ઘણા લોકોનું તો એવું હોય છે કે બાય છે ને આમ પ્લીટો પ્લીટો પડે છે પાછળના ભાગની મય અને ખેંચાય છે. આવા બધા ઘણા બધા પ્રોબ્લેમ આવે છે. તો આજે આપણે બાયનું કટિંગ કેવી રીતના થાય, હું જોવાનું છે, એની અંદર હું ધ્યાન રાખવાનું છે, આ વિડીયોની અંદર આપણે એ જોવાના છે અને કટિંગ જોવાના છે. તો વિડીયો આખો જોજો તો સમજ પડશે, બાકી સમજ પડે નહીં. તો શરૂઆત કરીએ આજના વિડીયોની. હાય ફ્રેન્ડ્સ, કેમ છો? મજામાં? તો આવી ગયો તમારો પ્રિય મિત્ર પીઆર ટેલરને સ્વાગત છે આપણી ચેનલ પીઆર ટેલરમાં. તો સૌથી પહેલાં પહેલાં આપણે આજે બાયનું જ કટિંગ કરવાના છે. તો માપ જોઈ લઈએ. તો માપ છે આપણી પાસે સૌથી પહેલાં પહેલાં બાયની લંબાઈ છે 5 ઇંચની, બાયની મોરી છે 10ની એટલે 5 ઇંચની મોરી છે, મૂંઢો છે 6 ઇંચનો એટલે 12નો મૂંઢો છે. બાયની વાત કરું છું, બરાબર. બીજી છે 10 ઇંચની બાય, મૂંઢો મોરી છે એની 8.5ની અને 4.25 ઇંચ થયા, અને મૂંઢો છે આનો 12.5નો એટલે 6.25 ઇંચનો, બરાબર. તો સૌથી પહેલાં પહેલાં આપણે નાની બાયનું કટિંગ કરીએ, બરાબર છે. તો આ મેં કાગળ લઈ લીધું છે અને આ ગળી કરેલું કાગળ છે. આ બાજુ છૂટો ભાગ છે, આ બાજુ ગળી છે. આપણે આ ગળી બાજુનું કટિંગ કરવાનું છે. તો સૌથી પહેલાં પહેલાં જો આ સાદો બ્લાઉઝ હોય ને તો આટલી ફૂલપટ્ટી જેટલું છોડ દેવાનું. આ ફૂલપટ્ટી જેટલું મેં છોડી દીધું. અહીંયા મેં વારવા માટે, હાથ સિલાઈ કરવા માટેનું છોડવું પડે, બરાબર. તમારે સાદો બ્લાઉઝ ના હોય ને તો આ ફૂલપટ્ટી અહીંયા ચાપ જેટલું જ છોડવાનું, ચાપ જેટલું જ આગળ રાખવાનું, આપણે પેલું કવર કરવા માટે, અસ્તરવાળો હોય તો, બરાબર. એટલું સમજી ગયા. હવે આમાં લંબાઈ છે 5 ઇંચની, તો આપણે એમાં અડધો ઇંચનું માર્જિન એટલે દબાણામાં ઉમેરી દઈશું. તો આપણે 5.5નું માર્કિંગ કરી દીધું. અહીંયા આપણે 2.5 ઇંચનું માર્કિંગ કરીશું. હવે આ 2.5 ઇંચનું માર્કિંગ કર્યું ને તો અહીંયા આપણે સીધી લાઈન આવી રીતના દોર દેવાની, અહીંયા નોની લાઈન દોરવાની. આવી રીતના લાઈન દોરી દીધી. હવે આ જે લાઈન છે, આ જે 3 ઇંચની જે લાઈન છે, તો અહીં આપણે મૂંઢાનું માર્કિંગ કરવાનું. કેટલું છે? 6 ઇંચનું. તો 6નું અહીંયા ગાડી માર્કિંગ કર્યું, 6નું નિશાન પાડ્યું અને 1.25નું એક્સ્ટ્રા વધારાનું દબાણ. અહીંયા ગાડીએ આપણે મોરીનું માપ લેવાનું, જે 5 ઇંચની મોરી છે અને 1.25નું વધારાનું દબાણ, આમ કરીને ઉમેરી દેવાનું ને આને એકબીજા જોડે આવી રીતના જોઈન્ટ કરી લેવાનું.
અને અહીંયા ગાડી આને આમ ક્રોસ કરી લેવાનું, બરાબર. હવે આપણે શું કરવાનું છે કે આપણે આ જે શેપ છે, આપણે આ બાયનો જે શેપ આપવાનો છે એ માટે સૌથી પહેલાં આપણે આ 6 ઇંચનું જે માર્કિંગ કર્યું છે ને, તો અહીંથી આપણે આવી રીતના એક લીટી દોરી દેવાની ક્રોસમાં, આપણને સારું રહે એટલા માટે. હવે મેં આનો શેપ આપીશ, તમે ધ્યાનથી જોજો આનો શેપ, બરાબર. હવે આનો શેપ મેં આવી રીતના અહીંયા ગાડી છે ને હરખું જ રાખવાનું, અહીંથી શેપ ચાલુ કરવાનો આવી રીતના. જુઓ, આવી રીતના શેપ આખો લેવાનો. આવો અહીંયા ગાડીથી શેપ ચાલુ કરવાનો, અહીંથી નહીં, અહીંયા ગાડીથી શેપ ચાલુ કરવાનો. હવે આ પાછળનો ભાગનું છે, આ પાછળના ભાગનું. હવે મેં આગળનો શેપ આપીશ, તે બી મેં અહીંથી જ ચાલુ કરીશ આવી રીતના, આવી રીતના. જોઈ લો, આ આગળનો શેપ છે, બરાબર, એ નહીં, આ બરાબર આગળનો શેપ છે, આ આગળનો ને પાછળનો. ઘણા લોકો કે આ વચ્ચેનું કેટલું છોડવાનું, કેટલું કાપી નાખવાનું, એવું ના હોય, આપણા શેપ પર આધાર છે. ગળામાં બાય લાંબી હોય તો આ ભાગનો નાનો મોટો થાય, આ બાય નાની હોય તો હજુ બી નાનો મોટો ભાગ થાય. એટલે એવું કંઈ ગણતરી ના હોય કે આમાં કેટલો વચ્ચે રાખવાનું, કાપી નાખવાનું, કે અહીંયા ગાડી અડધો ઇંચ રાખવાનું કે 1 ઇંચ રાખવાનું કે પોણો ઇંચ રાખવાનું, એવું ના હોય. શેપ પર આધાર રાખે છે, આનો ડિસ્ટન્સ આધાર રાખે છે, આ કેટલી જાડી બાય છે એના ઉપર આધાર રાખે છે, બરાબર. તો આ રીતના બાયનું, આ નાની બાયનું કટિંગ આ રીતના થાય, બરાબર. મેં આને અહીંથી એક વખત કાપીને તમને બતાવી દઉં, પછી મેં તમને એ પણ સમજાવીશ કે આમાં ઊંચા નીચી હાંધા કમ આવે છે. હવે આનો આગળનો ભાગ પણ મેં આગળનો જે શેપ છે તે પણ મેં કાપી નાખ્યો. જોઈ લો, મેં આ વચ્ચેનો જે ભાગ નીકળ્યો ને આ શેપ મેં કાપી નાખ્યો, બરાબર. આ રીતનો આખો આ શેપ થાય. આ નાની બાયની વાત કરી, બરાબર. હવે મેં તમને લાંબી બાયની બતાવું. તો આ જ રીતનું તમારે બધી બાયોનું, લાંબી બાય, ટૂંકી બાય, દરેકે દરેક બાય, ફુગ્ગા બાય, બ્લાઉઝનું કટિંગ, કટોરીવાળા, ટક્સવાળા, પ્રિન્સેસ કટ, દરેક જાતના બ્લાઉઝનું કટિંગ ને સિલાઈ ઘર બેઠા શીખવા માંગતા હોય, તે પણ તમારા ટાઈમ પર ઘર બેઠા શીખવા માંગતા હોય તો સ્ક્રીન પર આપેલા નંબર પરથી અમારા વિડીયો ક્લાસમાં જોઈન થઈ શકો છો અને બ્લાઉઝ ઘર બેઠા શીખી શકો છો. અથવા તો તમારે ફરમા મંગાવવા હોય, જેમાં કટોરીવાળા, ટક્સવાળા, પ્રિન્સેસ કટ ડ્રેસના દરેકે દરેક જાતના દરેકે દરેક સાઇઝના ફરમા અવેલેબલ છે, તે પણ પ્લાસ્ટિકના 100% વોટરપ્રૂફ ફરમા રહેશે, બરાબર. ફાટે નહીં, તૂટે નહીં, કશું નહીં થાય. એ પણ કેશ ઓન ડિલિવરીમાં. સ્ક્રીન પર આપેલા નંબર પરથી વોટ્સઅપ પર મેસેજ કરીને તમે ફરમા ઓર્ડર કરી શકો છો. પ્લાસ્ટિકના ફરમા રહેશે, 100% વોટરપ્રૂફ ફરમા રહેશે. જે લોકોને શીખવા માંગતા હોય તે લોકો સ્ક્રીન પર આપેલા નંબર પરથી અમારા વિડીયો ક્લાસમાં જોઈન થઈ શકે છે. જે લોકો ફરમા મંગાવવા માંગતા હોય તો સ્ક્રીન પર આપેલા નંબર પરથી દરેક જાતની માહિતી મેળવી કેશ ઓન ડિલિવરીમાં ફરમા મંગાવી શકે છે. તો જો અમે કાગળ લઈ લીધું છે. હવે સૌથી પહેલાં પહેલાં આપણે આમાં અસ્તરવાળી બાંધ છે એટલે આપણે આટલું જ છોડીશું ચાપનું, બરાબર? આટલું જ છોડ્યું મેં. હવે આમાં બાયની લંબાઈ કેટલી છે? 10 ઇંચની. આપણે એમાં અડધો ઇંચનું માર્જિન છોડી દેવાનું, સિલાઈ કરવા માટે 10.5નું માર્કિંગ કરી દેવાનું. અહીંયા મૂંઢાનું 3 ઇંચનું માર્કિંગ કરવાનું, બરાબર? અહીંયા આપણે મોરીનું માપ અહીંયા આગળ કેટલું છે? 4.25 ઇંચનું. આપણે 4.25 ઇંચનું માર્કિંગ અને સવાનું દબાણ. હવે આ જે આપણું 3નો મૂંઢાનું શેપ નિશાન પાડ્યું ને, તો અહીંયા આપણે સીધી લાઈન આવી રીતના દોરી દેવાની અને આ લંબાઈ અગાડી નાની લાઈન દોરવાની. અને હવે અહીંયા મૂંઢો કેટલો છે? 6.25 ઇંચનો. તો 6.25નું માર્કિંગ અને સવાનું વધારાનું દબાણ. હવે અહીંયા ગાડીથી આને સીધી લાઈન અહીંયા દોરવાની, આને આની જોડે જોઈન કરી લેવાની, આને આના જોડે જોઈન. હવે અહીંયા ગાડી આને ક્રોસ કરવો હોય તો કરવાનો, ના કરવો તો કંઈ નહીં. અહીંથી આને બી 6.25નું જે નિશાન પાડ્યું ત્યાંથી આને લંબાઈ સુધીનો ક્રોસમાં એક લીટી દોરી દેવાની. હવે આમાં શેપ આપવાનો છે, તો આમાં શેપ આપણે આપી દઈએ. અહીંથી શરૂઆત કરવાની, આવી રીતના શેપ આપી દેવાનો. આવી રીતના આ શેપ મેં આપી દીધો. હવે આપણે આગળના ભાગનો પણ શેપ આપણે આપવાનો, એની શરૂઆત પણ અહીંથી જ કરવાની. આવી રીતના જોઈ લો, આખો શેપ મેં આવી રીતના આપ્યો, દેખા. હવે મેં આનું કટિંગ કરી નાખીશ. હવે આનું સાઈડ પર મેં કાપી નાખું. હવે આગળનો શેપ પણ મેં આનો કાપી નાખીશ. જોઈ લો, આ આગળનો શેપ મેં કાપી નાખ્યો. જો આ રીતના આખો શેપ આવશે આગળનો.
આવી રીતના જોઈ લો, આવી રીતના આખો આગળનો શેપ આવશે. હવે ઘણા લોકો કેવું કહે છે કે સર, અમે જ્યારે ફિટિંગ કરીએ કે ગમે તે કરીએ ને ત્યારે અમારા સાઈડમાં હાંધા ઊંચા નીચે આવે છે. તો જુઓ, મારે અમે કટિંગ કર્યું આ બાયનું, તો આ બંને અહીંયા આગળ આ ફિટિંગનું પોઈન્ટ છે, બરાબર? આ ફિટિંગ અહીંયા આવે છે 6.25 ઇંચનું. તો આ બંને હરખા ભેગા છે, દેખો હરખા ભેગા જ છે ને. જો સહેજ પણ ઊંચા નીચે છે, આવું તો છે નહીં, બરાબર? હરખા ભેગા છે ને, અહીંયા પણ ભેગા છે ને અહીંયા પણ ભેગા છે. જુઓ, અહીંયા પણ ભેગા છે ને અહીંયા પણ ભેગા છે. જ્યારે આમાં ઊંચા નીચે હોય ને, આવી રીતના ઊંચા નીચે હોય, અહીંયા બી ઊંચા નીચે હોય આવી રીતના, તો તમારા હાંધા ઊંચા નીચે આવે. પણ અહીંયા જો હરખા ભેગા છે, જો દેખાય, એવું બ્લાઉઝની અંદર પણ હોવું જોઈએ. કમરનો ભાગ આવી રીતના ભેગો હોવો જોઈએ અને છાતીનો ભાગ આવી રીતના હરખે હરખો ભેગો હોવો જોઈએ. હા, બ્લાઉઝ બને ને સિલાઈ જ્યારે થાય ને ત્યારે બાંય લગાવવાની હોય ને તે વખતે આવી રીતના આગળનો ભાગ અને પાછળનો ભાગ હરખો આવી રીતના જોઈ લેવાનો કે ઊંચા નીચે હાંધા તો નથી ને, બરાબર છે? તે વખતે ખાસ અહીંયા ધ્યાન આપવાનું. એટલે જ્યારે પણ તમે સિલાઈ કરો ને ત્યારે એક વસ્તુની ખાસ કાળજી રાખવાની કે બાય અસ્તરવાળી બાય હોય, સાદી બાય હોય, આવી રીતના જોઈ લેવાનું મૂકીને કે અહીંયા ઊંચા નીચી તો નથી ને, બરાબર? જ્યારે પણ અહીં ઊંચા નીચી હોય અને નીકળ્યું કે આપણને ધ્યાનમાં ના રહ્યું, તો જ્યારે ફિટિંગ કરશો ને ત્યારે ઊંચા નીચી જ આવશે અને સાંધા ઊંચા નીચી જ રહેશે પછી, બરાબર? એટલે આ વસ્તુનું ખાસ કાળજી રાખજો. એટલે મેં તમને કીધું કે શેપ આપો ને તો અહીંથી શરૂઆત કરવાની, આ ભાગને એવો ને એવો જ રાખવાનો સીધો, કારણ કે આ દબાણનો ભાગ છે, બરાબર છે? હવે બીજી એક વાત કે જ્યારે લાંબી બાય હોય ને તો આવી સીધી સિલાઈ અહીંયા આગળ આવે નહીં. સાધારણ માઇનોર આ જે સિલાઈ છે તે આવી રીતના રાઉન્ડવાળી રહેશે, આવી રીતના સાધારણ જ નોર્મલ નખ જેટલી જ, નખ કરતાં પણ થોડીક વધારે હશે તોય ચાલશે, પણ સાધારણ નોર્મલ આવી રીતના એમ થોડુંક થોડુંક રાઉન્ડ રહેશે, સાધારણ રાઉન્ડ રહેશે. એટલે એ વસ્તુની ખાસ કાળજી રાખજો કે અહીં સીધી સિલાઈ નહીં આવે, અહીં સાધારણ રાઉન્ડ આપવાનો. જો રાઉન્ડ નહીં આપવાનો તો પછી પેલું કેવું કે ઝોલ જેવું લાગશે થોડું, બરાબર? એટલે થોડુંક સાધારણ રાઉન્ડ આપજો. એટલે લાંબી બાયમાં અને ટૂંકી બાયમાં આ ફરક હતો. તો આ એક વસ્તુ હતી કે બાયની અંદર આ ક્રોસમાં એક અહીં લાંબી બાયમાં આવી રીતના રાઉન્ડવાળી સિલાઈ મારવાની ને ટૂંકી બાયમાં એવું કંઈ પ્રોબ્લેમ નથી, એ વસ્તુનું કંઈ છે નહીં. તો આ હતો બાયના કટિંગનો વીડિયો. વીડિયો સારો લાગ્યો તો વિડીયોને લાઇક કરી દેજો, જોવાવાળા નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને આજુબાજુમાં અડોશ પડોશમાં સગા સંબંધીઓને આપણો વીડિયો શેર કરી દેજો. અને હજુ બી કંઈ મનમાં મૂંઝવણ હોય તો નીચે કોમેન્ટ કરી દેજો. તો ચાલો તારે આજના માટે આટલું જ, ફરી મળીશું બીજા વિડીયોમાં. ચાલો તારે બાય.